સુરત જિલ્લાના ઉમરપાડામાં ભારે વરસાદી માહોલ જામ્યો છે. ઉમરપાડા તાલુકાના નદી નાળામાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે ઉમરઝરથી કેવડી જતા માર્ગ પર ઉમરઝરની ખાડી ઓવરફ્લો થઈ છે, તો બીજી તરફ ખાડી ઉભરાતા પાણી પુલ ઉપરથી પસાર થયું છે. મહત્વનું છે કે કેવડી જતો માર્ગ પણ બંધ કરવાની ફરજ પડી છે. ધોધમાર વરસાદના કારણે સતત પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, તો બીજી તરફ રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. પાણીનો પ્રવાહ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. સતત સુરતમાં ધોધમાર વરસાદના કારણે નદી નાળાઓ છલકાયા છે. વ્યાપક પ્રમાણમાં ધસમસતા પાણીના પ્રવાહની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને વાહન વ્યવહાર પર ખાસ કરીને અસર જોવા મળી. તો સુરતમાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ પડતાની સાથે જ અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જવાના કારણે ખાસ કરીને વાહન વ્યવહારને ખૂબ જ વ્યાપક પ્રમાણમાં અસર થઈ હોવાની માહિતી સામે આવી છે. જોકે સતત બીજા દિવસે પણ સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ વરસતાની સાથે જ જે રીતે પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરત જિલ્લાના ઉમરપાડામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડા તાલુકાના નદી નાળામાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે અને સાથે જ ઉમરઝરથી કેવડી જતા માર્ગ ઉપર ખાડી ઓવરફ્લો થઈ છે. ખાડી ઓવરફ્લો થતાની સાથે જ ત્યાં પણ રસ્તો બંધ કરવાનો વારો આવ્યો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો બીજી તરફ બારડોલી નગરના આશાપુરી મંદિર નજીક પણ પાણી ભરાઈ ગયા છે. બારડોલી નગરમાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દીપનગર વિસ્તારમાં ઘરો અને તેમજ દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. દુકાનોમાં પાણી ભરાતા હાલ અત્યારે લોકોની કફોડી બની છે, તો બીજી તરફ વેપારીઓને પણ ભારે પ્રમાણમાં નુકસાન થયું હોવાની માહિતી સામે આવી. બીજી તરફ પાણી ભરાતા વેપારીઓ સહિત સ્થાનિક લોકોની હાલત કફોડી બની છે.
અમે વરસાદની મજા લેવા નીકળેલા છીએ. અમે ડેલી વોકિંગમાં નીકળીએ છીએ. આજે વરસાદ વધુ છે, પણ અમે વોકિંગ કરવા નીકળેલા છીએ મજા લેવા માટે. વરસાદ બહુ જ છે, આજુબાજુ બધે પાણી ભરાઈ ગયેલા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયેલા છે, જનજીવન બધું ખોરવાઈ ગયેલું છે, અસ્ત વ્યસ્ત થઈ ગયેલું છે. ધોધમાર વરસાદ છે.
તો બીજી તરફ સુરત શહેરમાં વરસાદને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. મહત્વનું છે કે સારા દરવાજા, એપીએમસી માર્કેટ અને સાથે જ દિલ્હી ગેટ નજીક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ટ્રાફિકને લઈને સુરત પોલીસ અધિકારીઓ રોડ ઉપર ઉતરી આવ્યા છે. એસીપી વિમલ ગામિત સહિત પોતાની ટીમ સાથે રોડ પર નજરે પડ્યા છે. લોકોની આવી પરિસ્થિતિમાં વગર કામે બહાર ન નીકળવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરના અલગ અલગ ભાગોમાં ખૂબ જ મુશળધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાથી ટ્રાફિકની સમસ્યાઓ અને બીજી ટ્રાફિક જામ થવાની પણ સમસ્યાઓ થઈ રહી છે. જેથી અમારી સમગ્ર સુરત ટ્રાફિકની ટીમ માનનીય સીપી સાહેબના અને અમારા જેસીપી સર અને ડીજીપી સરના માર્ગદર્શન હેઠળ પ્રોપર અમે અમારા જે કર્મચારીઓ છે બ્રીફિંગ કરી અને જ્યાં વધુ ટ્રાફિક થાય છે ત્યાં અમે ટ્રાફિક નિયમન કરી રહ્યા છે વરસાદમાં પણ. અને અમારો આપના માધ્યમથી જનતાને ખાસ અપીલ છે કે ખૂબ અગત્યનું કામ હોય તો જ જે વિગત છે, જ્યાં જ્યાં ટ્રાફિક જામ છે એની વિગતો જાણીને ત્યારબાદ જ નીકળે.